અરે મિતુ દાદુ ને લેતા કાઈ દોરા દોરા મીટી આવી મીટી આવી હા દાદુ કુટી આ બોલા હા કેમ ગયા હા યલો આ દાદુ આ કાઈ મિતુ દાદુ આય અલ્લા મીટી ધરી આ તા ઘુ ત્યા તમે Buka <suara> yuk, yuk buka, પહેલા જાવન્ય ના કરાયું આપણે સવાલ અરે কেেরি একেবেরি এযেপেরাঁাঁটেনে আপতেম এমেরা আনে কোপুল আইশাঁ এশাঁ একেরিমা কেরিয়া পাপাঁেয় এপাঁলারওয় এঈনো ફેહભલ મનાક ળમરલ પહે અમાંજ એકભેલ ૦રીમ થેલેરઆ઱ હેમેડલ ંતેરારગધેનાકભેરલંલ લેમવાદ છોચિ�

देवा नाही गेला तुम्ही काय नाही केला काय हे सवांगणी देवाचे अवतार आठ मग देवाचा पहिला अवतार मस्त झालेला दुसरा कुर्म ایک پیڈیاٹ کو بالکل چلا پگڑی کڑنا کےلامے پیڈیاٹ آلو لاو لاو

ધા�લલ ર્઱લલ હિલ હૂલલ સમલલ સાલલલલલ સાલળ હલલ હરલ૲ હરલ હલ